ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની લાંચ લેતા સુરત એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ મામલે એસીબી ટીમે પંચોની રૂબરૂ પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામના ફરિયાદીએ નાયબ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે પરફોર્મા મુજબ અરજી કરી હતી, જે અરજીમાં આક્ષેપિત ક્વેરી કાઢવામાં આવી હોય ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવા માટે રૂપિયા એક લાખ પચીસ હજારની માંગણી મદદનીશ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ બેના અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી પાસે કરી હતી. જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમને કરી હતી, જેથી સુરત એસીબી ટીમના પીઆઈ આર કે સોલંકીએ આજરોજ ભરૂચની મદદનીશ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી ખાતે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેમના હોશ ઉડી ગયા હતા. ટીમે તેમના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી. ભરૂચમાં એસીબીની સફળ ટ્રેપના પગલે લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે.